બુલેટિન પહેલા જુઓ અમારા AI Anchor આસ્થા સાથે દેશ દુનિયાના સંક્ષિપ્ત સમાચાર.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. કેન્દ્ર સરકારે વર્તમાન નાણાં સચિવ તુહિન કુમાર પાંડેને સેબીના વડા નિયુક્ત કરવામાં આવ્યા છે. માધવી પુરી બુચનો કાર્યકાળ સમાપ્ત થતા 3 વર્ષ માટે તેમને સેબીના વડા નિયુક્ત કર્યા છે. ઉત્તરાખંડના બદ્રીનાથમાં ભારે હિમવર્ષાના કારણે ગ્લેશિયર તૂટવાની ઘટના બની, જેમાં 57 શ્રમિકો દટાયા હતા, જેમાંથી 10ને બહાર કાઢી લેવામાં આવ્યા છે. અન્યની શોધખોળ ચાલુ છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. કુલ્લુ જિલ્લામાં અનેક ચોંકાવનારી તસવીર સામે આવી છે. ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા હોય તેવી તસવીર જોવા મળી હતી. મુંબઈના અલીબાગ દરિયા પાસે બોટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ બોટમાં 18થી 20 મુસાફરો હતા. આગ લાગવાના કારણે 80% બોટ બળીને ખાખ થઈ હતી. જોકે મુસાફરોનો આબાદ બચાવ થયો. અલાહાબાદ હાઈકોર્ટમાં સંભલની જામા મસ્જિદને લઈને દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ અરજીમાં મસ્જિદના રંગરોગાન માટે પરવાનગી માંગવામાં આવી હતી. જો કે મસ્જિદની સાફ સફાઈની પરમિશન આપવામાં આવી છે. રંગરોગાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દિલ્હીની સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓને લઈને કેગ રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં દિલ્હીમાં સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓ માત્ર કાગળ પર હોવાનું જોવા મળી રહ્યું છે. દિલ્હીમાં છેલ્લા 6 વર્ષમાં સ્વાસ્થ્ય સેવાઓમાં અસુવિધા જોવા મળી રહી છે. મુંબઈના ભાયખલા વિસ્તારમાં બહુમાળી ઇમારતમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ ઓલવવાની કામગીરી કરી હતી. જો કે આગમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ભારત સહિત 4 દેશોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભારત, તિબેટ, નેપાળ અને પાકિસ્તાનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. વહેલી સવારે 2:30 વાગ્યાની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.5 આંકવામાં આવી. બિહારમાં વર્ષ 2025માં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપ અધ્યક્ષ દિલીપ જયસ્વાલના નિવેદનથી રાજકીય ગરમાવો આવી ગયો છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બિહારમાં વિધાનસભાની ચૂંટણી નીતિશ કુમારના નેતૃત્વમાં લડવામાં આવશે, પરંતુ ભાજપનું સંસદીય બોર્ડ નક્કી કરશે કે મુખ્યમંત્રી કોણ હશે. નીતિશ કુમારના કેબિનેટ વિસ્તરણ બાદ એનડીએની સહયોગી પાર્ટીઓમાં ખેંચતાણ શરૂ થઈ છે. નીતિશ કુમારે હિન્દુસ્તાની આવામ મોરચા એટલે કે હમના પ્રમુખ જીતનરામ માંઝી દ્વારા આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી, પરંતુ તેમણે ત્યાં પહોંચી 15 મિનિટનું ભાષણ આપી તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સોમવારે ફરી મળીશું. નમસ્કાર.